હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના વ્લોગમાં. તો મિત્રો, મારું નામ છે હાર્દિક અને આજે હું આવી ગયો છું અમારા ગામમાં સમુદ્ર માટેની એક જટ્ટી બને છે, તો હું તેની મુલાકાતે આવ્યો છું. તો હું તમને સંપૂર્ણ રીતે સ્ટેપ બાય સ્ટેપ તમને સંપૂર્ણ માહિતી આપીશ, તો તમે વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો મિત્રો, જે જગ્યાએ જેટી બને છે તે જગ્યાએ હું પહોંચી ગયો છું, તો હું તમને સંપૂર્ણ માહિતી આપીશ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો આપણે ધીમે ધીમે કરીને હું તમને બતાવીશ બધી વસ્તુ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા છે તે એક મશીન ચાલે છે. તમે જોઈ શકો છો તે રોડ બનાવે છે અને આ છે તે ઓફિસ છે, એ પણ તમે જોઈ લો. એ છે તેમાં સિક્યુરિટી માટે સુવિધા કરવામાં આવી છે અને અહીંયા ઘણી બધી આ ગ્રાઉન્ડ છે તે એકદમ મસ્ત અને અહીંયા જટ્ટી બનવા માટેનું એક મસ્ત સ્થળ છે. તો મિત્રો, આ છે તે અહીંયા ઘણા મકાનો બને છે, તો તે મકાનમાં બધી માલ સામાન અને વસ્તુ રાખવા માટે બને છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ ગ્રાઉન્ડ છે તેમાં દરિયામાંથી જે સામાનની હેરફેર કરવામાં આવશે તે માટે અહીં બધે સાધનો બનાવવામાં આવશે. તો આપણે જોઈશું. મિત્રો, તમે જોઈ શકો છો કે આ મકાન છે તે બને છે અને અહીંયા કેટલા કારીગર છે એ પણ તમે જોઈ લો, તે તેમનું કામ કરે છે. અને આ છે તે અહીંયા પણ કેટલા બધા કારીગરો છે, તે રોડ બનાવવાનું કામ અને પ્રક્રિયા ચાલુ છે. અને આ રોડ બનાવવા માટેના સંપૂર્ણ રેતી છે, સિમેન્ટ છે, પાણીનો ટાંકો છે, એ પણ તમે જોઈ લો. અને આના ઘણા બધા મજૂરો છે તે અહીંયા મસ્ત રીતે રોડ બનાવે છે. અને બાજુમાં એક જેસીબી પણ છે, તે પણ તમે જોઈ લો. તે અહીં બધી વસ્તુ સાફ કરવા માટે દર્શાવે છે. તો મિત્રો, આજનો મારો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો અને જો વીડિયો તમને મારો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને મળીએ એક નવા વ્લોગમાં.